કેન્દ્રીય ગૃહ મંત્રી અમિત શાહ દ્વારા સંસદ ભવનમાં બાબા આંબેડકર સાહેબ વિરુદ્ધ કરેલ ટિપ્પણી બાબત. બાબા આંબેડકર સાહેબ વિરુદ્ધ અમિત શાહે કરેલ ટિપ્પણીથી દલિત સમાજમાં રોષ. ધોરાજી દલિત સમાજે અમિત શાહના રાજીનામાની માંગ સાથે યોજી વિશાળ રેલી. રેલીમાં અમિત શાહના પોસ્ટર ફાડી અને પોસ્ટર પર બૂટ ચંપલના હાર પહેરાવી અને રોષ ઠાલવ્યો. ગામના મુખ્ય માર્ગો પર રેલી યોજી અને ઠલવાયો રોષ. અમિત શાહ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અને ઠલવાયો રોષ. રેલીમાં ધોરાજી સહિત આસપાસના છવ્વીસ જેટલા ગામમાંથી દલિત સમાજના, મુસ્લિમ સમાજના લોકો અને ગુજરાતના પૂર્વ કેબિનેટ મંત્રી દિનેશ પરમાર રહ્યા ઉપસ્થિત. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ધોરાજી.
યોગેશભાઈ ભાષા, ધોરાજી. આજે જે દેશની અંદર દેશના ગૃહમંત્રી અમિત શાહ કે જેણે સદનની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરેલું છે અને જેવી રીતે એણે કીધું કે આંબેડકર, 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 આંબેડકર आज नाम लेना एक फैशन बन चुका है. अगर आप इतनी बार भगवान का नाम लेते तो सात बार स्वर्ग की प्राप्ति हो जाती. તો એ બાબતે અમે કહીએ છીએ કે સ્વર્ગ જે મર્યા પછી માણસને મળે છે અને મળે છે કે નહીં એ આજ સુધી કોઈ કહી શક્યું નથી, કારણ કે મરેલો માણસ પાછો આવતો નથી. તો અમારે આવા સ્વર્ગની જરૂર નથી, પણ અમારે આ ભારત દેશની અંદર જીવતા જે સ્વર્ગ મળે એ સ્વર્ગની જરૂર છે. આજે જે બાબા સાહેબનું અપમાન કરેલું છે અમિત શાહે, એ દેશનો ગૃહમંત્રી તરીકે જો એને આવું જે નિવેદન કર્યું છે ખરેખર નિંદાદાયક છે, જેના માટે દલિત સમાજ સાથે સાથે મુસ્લિમ સમાજ અને ધોરાજીના એસસી, એસટી, ઓબીસી તમામ લોકો અમિત શાહના જે નિવેદનનો વિરોધ કરવા માટે અને તે બાબતે આવેદન પત્ર આપવા માટે આજે એકઠા થયેલા છે.
મારું નામ છે ડૉક્ટર દિનેશચંદ્ર પરમાર. ગુજરાત સરકારની અંદર ભૂતપૂર્વ મિનિસ્ટર તરીકે ફરજ અદા કરેલી, ત્રણ વખત એમએલએ તરીકે હતો. અમે આજે ધોરાજી સમાજ તરફથી, દલિત સમાજ તરફથી એક આવેદનપત્ર આપવા માટેનું આયોજન કરેલું. એના ભાગરૂપે અમે અહીં આવેલા છીએ. તાજેતરની અંદર રાજ્યસભાની અંદર અમિત શાહ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ઘસાતું બોલી એનું અપમાન થાય એ રીતના શબ્દોનો પ્રયોગ કરી અને જે બોલ્યા છે એમાં દલિત સમાજ ઉપર ભયંકર આક્રોશ છે. દિલની અંદર બહુ ખેદ અને દુઃખની લાગણી અનુભવે છે, એટલે પોતાનો વ્યક્ત પોતાનો અભિવ્યક્તિ કરવાના ઉદ્દેશથી આ આવેદનપત્ર આપવાનું નક્કી કરવામાં આવેલું છે. અમિત શાહ એક વખતના તડીપાર પોતે અને જજ લોયાના મર્ડરની અંદર પણ જેના વિશે શંકા રાખવામાં આવી રહી છે, અનેક ફેક એન્કાઉન્ટરો કરાવ્યા. આવા માણસ જ્યારે દેશના ગૃહમંત્રી હોય એનાથી બીજી મોટી કમનસીબી દેશની કઈ હોઈ શકે? અનુસૂચિત જાતિના સમાજના લોકો નક્કી કરી લીધું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને જરા પણ આંચ આવવા પ્રયત્ન થશે તો અમે જાનની બાજી લગાવી દઈ અને એના માટે લડી લેવાના છીએ. અત્યારે દેશની અંદર ધર્મતંત્ર અને લોકતંત્ર બે વચ્ચેની લડાઈ ચાલી રહી છે. એમાં ધર્મતંત્રના લોકોના હાથમાં શાસન છે, જે દેશના બંધારણને બદલી અને મનુસ્મૃતિનું રાજ લાવવા માગે છે, જે અમે હરગીજ ચલાવી લેવા માગતા નથી. એના અનુસંધાને આજનું આ આવેદનપત્ર આપવાનું આયોજન કરવામાં આવેલું છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.